એમાં હું વાડા પ્રતીક, ઓમ આયુર્વેદિક એડવાઇઝર, Chorvad. આજે આપણે છેલ્લા બે ત્રણ દિવસથી લાઈવ આવીએ છીએ. રેડી, સ્ટાર્ટઅપ કર્યું છે. થોડા ઘણું ક્લિનિક હતો મારા. ચાલો, અત્યારે કોઈ પેશન્ટ નહોતા, લાઈવ થઈએ લોકો સાથે. કેમ છો બધા, મજામાં છો? કે ઘણા લોકો વ્યૂ સારા આવ્યા હતા, વિડીયો જોયા હતા, બરાબર. એક બે લોકો એ છે ને સબસ્ક્રાઈબ કરી ગયેલ છે, સારું કહેવાય. આપણું એક જ ઉદ્દેશ્ય બધા લોકો માટે કે ભાઈ આયુર્વેદિક ઉપર વાળો, બરાબર. અત્યારે જોવા જઈએ તો આયુર્વેદિક એક બહુ મોટા લેવલ ઉપર કામ કરવાનું. આજે આપણે આયુર્વેદિક ઉપર નહીં આવીએ તો ઘણી એવી બધી બીમારીનો આપણે સામનો કરવો પડશે. તેનું એક જ ઉદ્ધાર, એક જ સોલ્યુશન એ આયુર્વેદ. આયુર્વેદમાં કોઈ પણ તમે સપ્લિમેન્ટ યુઝ કરી શકો, એવું નથી કે અમારી કે અમે ઘરે બેઠા તમે નાની મોટી યુટ્યુબમાં વિડીયો જોઈ શકો અથવા તમને ખ્યાલ હોય હેલ્થ રિગાર્ડિંગ ટિપ્સ તમે ફોલો કરી શકો, બરાબર. કોઈ પણ એવી બીમારી હોય તો એમાં કોઈ એવી મોટી બહુ ઘાતક બીમારીનું સોલ્યુશન હોય ને, જે જડ હોય ને, તો એ આયુર્વેદિક છે, રાઈટ. તો એક આયુર્વેદિક એક મિશન, એની ઉપર આપણે એક સંકલ્પ સ્ટાર્ટ કર્યો છે મેં ખુદે. એમાં તમારા બધાનો સહકાર, સપોર્ટની જરૂરિયાત છે, રાઈટ. આપણે કાલના પરમ દિવસના લાઈવમાં આપણે વાત કરી હતી કે વજન, ઓકે, તો વજન એક મોટી મહામારી છે, બધા લોકોને ખ્યાલ જ હશે, રાઈટ. વજન ના ઘટાડીએ, વજન જો તમારું ઓટોમેટિક વધતું જશે તો શરીરમાં એવી ઘણી એવી બધી બીમારી હશે કે આપણે ખુદને ખ્યાલ નથી, એવી બીમારીનો આપણે સામનો કરવો પડશે, રેડી. તો આપણી પાસે ઘણી એવી બધી આયુર્વેદિક સપ્લિમેન્ટ છે. હું આજે તમારા માટે આજે લાઈવ આવવાનું કારણ એક કે ઇન્ડિયાની અંદર ફાસ્ટેડ સુપર ફૂડ ની એક સપ્લિમેન્ટ લોન્ચ કરી છે આપણે, જેનું નામ છે આલ્કા માસ્ક, બરાબર. આલ્કોમાસ્ક કેપ્સ્યુલ આલ્કલાઇન ફૂડ. અત્યાર સુધીમાં તમને એવું હશે કે ભાઈ આલ્કલાઇન પાણી છે, બરાબર. આલ્કલાઇન મીન્સ કે કેંગન વોટર નામ સાંભળ્યું હશે ઘણા લોકોએ, ને મોટા મોટા સેલિબ્રિટી લોકો જે પાણી પીતે આલ્કલાઇન પાણી પીતા હોય. આલ્કલાઇન બધા લોકો નાની મોટી ટેબ્લેટની અંદર પણ કદાચ એડ કરે છે, આલ્કલાઇનના ફિલ્ટર આવે છે, રાઈટ? તો આપણે એ લેવલની પ્રોડક્ટ ઉપર કામ કર્યું છે, બરાબર? જે ફિલિપાઇન્સથી ટાઈઅપ કરી ગયો છે, પેટર્ન પ્રોડક્ટ આલ્કોમાસ્ક, રાઈટ? જેની વાત કરું ને તો કોઈ તમને એમ કહે ભાઈ તને જે બીમારી હોય તે એક જ ગોળી ખાવાની, કેવી મજા આવે. તાવ આવ્યો હોય તો એક જ ગોળી ખાવાની, કેન્સર થયું હોય તો એક જ ગોળી ખાવાની, તો એની મજા જ કંઈક અલગ છે ને. તો હું આજ તમારા માટે એવી વસ્તુ તમને લઈને આવી ગયો ને આજે લાઈવની અંદર કે અંદરથી એક ખુશી થાય કે ના, રિયલમાં આયુર્વેદિકની અંદર પણ એવી સપ્લિમેન્ટ હોઈ શકે. એક જ કેપ્સ્યુલ reshult અનબિલીવ, રાઈટ? તો હું એ સપ્લિમેન્ટની આજે વાત કરવા જઈ રહ્યો છું, એ ઇન્ડિયાની નંબર વન હશે, રાઈટ? ઓલ ઓવર કન્ટ્રીમાં નંબર વન પ્રોડક્ટ. એક જ કેપ્સ્યુલ ખાઓ ને બસો બીમારીમાં reshult મેળવો. ને યંગ જનરેશન માટે તો વાત કરું ને એક ખુશીની વાત એ મને થાય કે અમારા જેવા યંગ જનરેશન જેની ઉંમર ઘણી બધી દેખ હોવા છતાંય, ઉંમર હોય અઠ્યાવીસ વર્ષ, ઉંમર હોય સિત્તાવીસ વર્ષ, પણ દેખાતા હોય ત્રીસ વર્ષના બાબલા, રાઈટ? પાંત્રીસ વર્ષના દેખાતા હોય, એના માટે તો સંજીવની જડીબુટી છે, બરાબર? અનબિલીવ. હું જે તમને આજે કેપ્સ્યુલની વાત કરું ને, ખાલી તમે છ મહિના અથવા એક વર્ષ કોર્સ કરી નાખ્યો તો બની શકે કે તમારી ઉંમર ના દેખાય. જે લોકોની સગાઈ નથી થતી ભાઈ, રાઈટ? એક જોક્સની વાત કરું કે એવા લોકો છે કે ભાઈ મારી ઉંમર દેખાય છે, નાની ઉંમર હોવા છતાં લોકો એમ કે આની ઉંમર થઈ ગઈ, હવે ગલઢો થઈ ગયો આપણી ભાષામાં, રાઈટ ને? તો એના માટે છે ને અમે એક આલ્કા માસ્ક કરીને પ્રોડક્ટ લઈને આવી ગયા છે. યંગ જનરેશન માટે તો બેસ્ટ છે જ, પણ અઢાર વર્ષથી લઈને સિત્તેર વર્ષના બાબલા માટે જબરદસ્ત સપ્લિમેન્ટ લઈને આવી છે. વાત કરું તો છસો પ્લસ વિટામિન્સ, છસો કરતાં વધારે વિટામિન્સ ન્યુટ્રિશન પ્રોવાઈડ કરે છે, બરાબર? ને ઘણા એવા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ આની અંદર રહે છે, બરાબર? અને જે કંપનીનું પ્રોસેસિંગ થયું છે ને એક જગ્યાએ ફિલિપાઇન્સની પેટર્ન પ્રોડક્ટ, રાઈટ? ભારતની અંદર લેવી હોય તો આપણી પાસે ફિલિપાઇન્સની પેટર્ન પ્રોડક્ટ લઈને આવી ગયા છે. એને ઓઆર એક વેલ્યુની વાત કરું તો તમને શું વાત કરું, ઓઆર એક value, oxygen radical capacity, O R S value એટલે કે તમને ખ્યાલ હશે કે ભાઈ આપણે તાવ આવ્યો હોય અથવા કોઈ દવાખાને ગયા હોય, કોઈ મોટી બીમારી હોય તો આપણે ડૉક્ટર એક જ સજેશન કરે છે, શું?
એનું સજેશન એક જ છે કે ભાઈ તમે સફરજન ખાજો, રાઈટ? કે ભાઈ તમે આ ખાજો. કેમ એમ નથી કહેતા ભાઈ પપૈયા ખાજો, કેમ નથી કેમ કહેતા કે ભાઈ જાંબુ ખાજો, જમરૂખ ખાજો? ફ્રૂટમાં તો ઘણા બધી છે ને, સફરજન જ કેમ? એનું એક જ રીઝન કે એની અંદર છે ને ઓઆરએફ વેલ્યુ છે ને બહુ ઘણી બધી છે. ખાલી ત્રણ હજાર જ છે કે જાજી નથી ભાઈ. હું આજે તમને એ એ પ્રોડક્ટની વાત કરું ને, ઓઆરએફ વેલ્યુની કેપેસિટી કેપેસિટી એ લેવલની છે, તમે વાત સાંભળવામાં શકિત નહીં થાય. હા, રિયલી તમે સાંભળ્યું છે, એમાં કંઈ ખોટું નથી, બરાબર? રિયલી કદાચ તમને ત્રીજા સ્ટેપનું કેન્સર હશે ને તો બની શકે રિકવરમાં વહેલી reshult મળે. એવું નથી કહેતો ભાઈ કેન્સર મટી જાય અથવા ના, પણ એવું તમને જરૂર કહી શકું કે તમારે છે રિકવર વહેલું થશે. જે લોકોને કીમોથેરાપી હાલતી હશે, જે લોકોને ડૉક્ટરે કહ્યું ભાઈ તમારે ત્રણ ડોઝ છે અથવા તમારે છ ડોઝ સાત ડોઝ લેવા પડશે, એમાં હું તમને કહી શકું, એમાં હું તમને ભરોસો આપી શકું કે આપણી કેપ્સ્યુલ ચાલુ હશે આલ્કોમાસ રેડી, આ કેપ્સ્યુલ તો બની શકે કે કીમોથેરાપી છે ને એ ઘટી જશે. એક તમારા જીવનમાં, તમારા ઘર ફેમિલીમાં એક આનંદનો માહોલ બની શકે, આવી શકે, રાઈટ? એ લેવલની પ્રોડક્ટ હું આજે તમારી સામે લઈને આવ્યો છું. પણ એવી વસ્તુ એની ઓઆરએફ વેલ્યુની વાત જ શું કરું, જ્યારે લોન્ચ થઈ ત્યારે અંદરથી મને મજા આવી ગઈ. ઓલરેડી આવું આપણી પાસે તો ત્રણ મહિના પહેલાંની આવવાની હતી, પણ આવી નથી. એનું એક જ રીઝન શું ખબર, કે આપણે છે ને લીગલી વાઇઝ છે ને પાવરફુલ જોઈએ છે. કાલ સવારે કોઈ પણ માર્કેટમાં છે ને એવો સ્વભાવ ઉઠવા ના જોઈએ. બસો તેત્રીસ રિપોર્ટ પાસ આઉટ કરીને આપણે પ્રોડક્ટ બનાવી છે, બસો તેત્રીસ રિપોર્ટ એટલે અનબિલીવ લીગલિટીમાં તો તમારે કહેવાનું એનઓડીએલ, બરાબર? આરએનડી ડિપાર્ટમેન્ટમાં પાસ આઉટ થઈને કેપ્સ્યુલ આવે છે. તમે કેપ્સ્યુલ જોશો ને અરે અંદરથી મજા આવશે, બરાબર? અરે જબરદસ્ત મજા આવશે. એકવાર જો આપણી કેપ્સ્યુલ તમે જોઈ લીધી, આ શું વાત કરું, ના પીવી હશે તો પીવી પડશે એવી વસ્તુ. લાઈવમાં કન્ટિન્યુ રહેજો, હું તમને લાસ્ટ વધીને એકથી બે મિનિટમાં જો કેપ્સ્યુલ બતાવવા જઈ રહ્યો છું. જો કદાચ કોઈ લોકોને લેવી હશે ને તો મારા નંબર હું તમને ચેટમાં નાખી દઈ અથવા બરાબર હું તમને પ્રોવાઈડ કરી દઈ, અથવા મારી યુટ્યુબ ચેનલમાં તમે અંદર જાશો, સબસ્ક્રાઈબ કરશો એટલે એમાં ફૂલ ડિટેલિંગ મારો એડ્રેસ, ક્લિનિકનું એડ્રેસ પણ પ્રોવાઈડ કરી ગયેલ છે. ઘણા લોકો એવું પૂછે કે તમારું નામ શું, બરાબર? તો મારું નામ નોર્મલી નાનું જ નામ, ओके ओके, कोई बात नहीं, आप हिंदी में हो, मैं आपका मेरा नाम मैं कह देता हूँ हिंदी में। मेरा नाम है हेल्थ एडवाइजर वाला प्रतीक। मैं गुजरात से हूँ, सौराष्ट्र से मैं बात कर रहा हूँ और मेरा क्लिनिक है Chorvad में, राइट। ने एक बार अवश्य मुलाकात कीजिए। आप कहाँ पे हो ये कमेंट डाल दीजिए, मेरे को भी पता चल जाएगा। ओके, तो मैं टू बी कंटिन्यू में गुजराती में आता हूँ, क्योंकि मैं एक सौराष्ट्र वाले लोग हूँ, गुजराती मेरी मातृभाषा है। तो मैं क्या मैं आज मैं आप एक्सप्लेन कर रहा हूँ ना। वाह रे wonderful, Lucknow U P, very good. Surya से you, yes, okay okay, वाह। आइए एक बार सौराष्ट्र में विजिट करते, मुलाकात करते, क्लिनिक पे आए हो। मैं आपके प्रोडक्ट में बात करूँ, कैप्सूल अल्कोमस का कैप्सूल आता है, ये सब भी बीमारी में चलता है। दो सौ बीमारी में एक ही कैप्सूल देना है। एक बार आप ले लिया ना तो बार बार आपको बेनिफिट बेनिफिट अनबिलीव मिलेगा। तो फाइनली अल्कोमैक्स क्या है, मैं तुमने आपको शॉर्ट और स्वीट में बता देता हूँ हिंदी में, तो सभी को इन्फॉर्मेशन मिल जाएगी। नॉर्मल कैप्सूल के केवल सेल्यूलर लेवल तक ही असर कर पाता है, लेकिन ले, आ, लेकिन अल्कोमैक्स कोशिका को न्यूक्लियर लेवल जहां हमारे डी एन ए और आर एन ए होते हैं उससे न्यूक्लियर लेवल तक असर करता है। ओके, और अदर्स यह सुपर फूड फिलीपाइंस थी है, एक पेटेंट प्रोडक्ट है जो सेरोनेथेरा फ्रेगनेंस टेक्नोलॉजी सी एफ टी के द्वारा निर्माणित किया है। फाइनली मैं आपको बॉक्स ओपन करके मैं दिखाता हूँ, आपको देख कैमरे में आता ही होगा। तीस कैप्सूल इसमें आती है। ओके, ऐसा बॉक्स ओपन होता है, ये आती है कैप्सूल अल्कोमैक्स करके, ऐसे निकलती है गोली, ऐसे निकलती है गोली अल्कोमैक्स की। अनबिलीव, पावरफुल, फायदाकारक। मैं उनकी क्या बात करूं। आपको डिटेलिंग में इंफॉर्मेशन चाहिए ना तो मेरा नंबर में हाईलाइट में लिख डालूंगा, मेरे को कॉल करेंगे, मैं आपको सब डिटेल में इंफॉर्मेशन दूंगा। एक बार कॉल करके देख लेना। और मेरा पेज है इंस्टाग्राम पे, मेरे क्लिनिक का, Om Ayurvedic adviser, Om Ayurvedic Chorvad करके नेम है, एक बार विजिट करना, आपको मालूम पड़ जाएगा कितने सारे लोगों का अभी तक मैंने reshult लिए हैं।
मेरा एक ही मिशन है, मेरा एक ही टारगेट है, आप सब सबका सहकार या आप सबों का सपोर्ट लिया मिला ना, तो मेरा एक ही मकसद है, एक लाख लोगों का reshult लेना है आयुर्वेदिक पे, राइट। तो बस मैं आज की लाइव यहाँ ख़त्म करता हूँ। ओके, कल मिलेंगे, टाइम मिलेगा तब। कंफर्मेशन तो मैं नहीं दे सकता क्योंकि मेरे पास अभी टाइम इतना ज़्यादा नहीं है, मैं आपके साथ बात करूँगा। Okay, thank you very much, आप मेरी लाइफ में आए, एक छोटी सी शुरुआत, आप सभी का सहकार, आप सभी का सपोर्ट मिलेगा, कुछ अलग करते सब साथ में मिलकर करेंगे। मेरे अकेले આગળ નહીં ભેજા, મારે આગળ એ મારે એકલાને આગળ વધવું નથી. તમારો બધાને સહકાર સપોર્ટ હશે તો આપણે સાથે મળીને કંઈક ક્રાંતિ કરશું. Thank you.